સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કે તમે બધા મજામાં? અમે બધા મજામાં. અમારા સબસ્ક્રાઈબરોના હમાસા તો મથી પૂછ્યો કે બધા સબસ્ક્રાઈબરો મજામાં? તો અટાણે 10, 10:30, 10:45 થઈ ગયા છે ને. તો અટાણે એ ટાઈમ થવા આવ્યો હે, કામ કરે ને બધે પરવાર્યો ને એમાં બે ઠામ ઉતા તેમાં નાખવા ગઈ હતી. રોટલી કરવી, આખા રીંગણાનું શાક કરવું, કોઈમાં દવાને ફુવારા મારે, કોઈમાં ડાવરા કરે. આજ વરે જાક વરસાદ ડોરા કાઢે, ગરમી થાય છે. તો અમારે તો હજી હાથી આંકવાની બાકી છે, ખાલી નેદાણો ને દવાને ફુવારો ને મરાણો એવું બધું થયું. ને તમે બધા હમણાં તો જો કે અમારે નજીક ખેતી કરતા હે, અમારા સબસ્ક્રાઈબરો બધા એમાં જ જમ્યા હે. નેદવું ને હાથી ને દવા ને એમાં જ હે સાલુમાં ને બધાય કોઈ જો સિટીવાળા જોતા હે તો એ કહેતા હે કે ગામડાવાળા હમણાં કેટલા જો બીજી છે નથી કે કામમાં ખેતરમાં એવું લાગ્યું. ખડ હોય ગાય હારું ને વાસળી હારું ને બે વરહન પાડી હે, એના હારું વાઢવાનું હોય. બપોર પછી એની વાઢાને નાખીએ, એ સેવા થાય ને આપણી. એ બિચારા ખાય ને જો હુકલ ખાતા તો એણે હમણાં માન માન લીલું લીલું બધું ખાવા ચડ્યું. તો એ હું છે ને લોટ બાંધીને થોડીક રોટલી કરી લા. કઈ બાપાને વીડિયો ઉતારવા હોય તો જો મારી દેખાય તમને, જવા ઊભો.
બાપુ હમણાં બીજી છે.
જા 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 નીલેશ, થોડો કીણો ઉતારે ત્યાં કોમેન્ટ કરે બધાય. એવી રીતે જવાબ દે કોમેન્ટ વાળાને બધાય. કે તું કીનો બતાય.
ડાયરાને બધાને જાજા જાજા રામ રામ, સીતારામ. હમણાં જે હું લોકમાં નતો આવ્યો, કામમાં હું તો બીજી હતો. પછી એ જો આ બકાલામાં નેટ ખોજ દવા જા એટલે રીંગણી હે પામાં હે ને પાણી જાજો થયું તે એમ ખાતર બાતર દઈએ ને થોડોક પાર્લર ઉતારીએ, દવાઓ નેદણા. હમણાં કામમાં હે ને ભીડમાં આવતા.
હરમાં બાપા હોરમાં હું કઈ ને એને હરમ આવે એ છે ને બોલતો નથી હારું. હવે હરમને કઈ પણ તમારી પાસે દવા હોય તો કોમેન્ટ કરજો. કઈ હરમની દવા છે તો અમને કોમેન્ટ કરીને બતાવો. મને તો હરમ થતી જ નથી, જો કે હું તો હરમાતી જ નથી કોઈ દી, કઈ ગમે ઈ બોલવું હોય.
એ જો આ દવાના કામ ચાલુ ઉપડ્યા નેદવાના.
બાપા હે ને ભજીયા ખાઈ લીધા હતા.
અત્યારે હવે હીરાવ લીધો.
ભજીયા ખાધા, સા પાણીમાં એ ભજીયા નાસ્તો કર્યો. હાજે એને દીકરે પીઝા લેવો હતો, બાપાને પીઝા ખવડાવ્યા, ભજીયા ખવડાવ્યા.
બાપો કામ કીધા રાખે કે?
હા, બાપો કામ કરાવ્યો તો ને બાપો હમણાં બે ની ઉહટન દે. બાપો હોજો નથી કઈ હોજો છે નીલેશા.
આપણે એના કારણે 1 વાગી ગયો, જમવાનું બની ગયું છે પરફેક્ટ, મસ્ત મજાનું રીંગણાનું શાક છે અથવા ચાલો કોઈને ખાવું હોય તો, મને તો બહુ ભાવે, તમને કોઈને ભાવતું હોય તો જરાક કોમેન્ટ કરજો. રીંગણાનું શાક, કારણ કે હમણાં રીંગણાનું શાક થોડાક દિવસથી ખાધું હતું, કાં જરાક મોંમાં હે ને પાણી આવે છે. ચાલો ખાઈ લઈએ, પેટ પૂજા કરી લઈએ, પછી થોડીક વાર આરામ કરી લઈએ અને પછી યાર પાછા મળીએ.
મસ્ત મજાનો આરામ કરીને હેના ઉઠી ગયા ને ચા પાણી પી લીધા ને એવો મમ્મી વાટે હે ખડ. તો આજ ત્યાં ઈ કોરને જ ગા વાટવા. આજ ત્યાં અમારે હાવ પાસે હે ને મંડીની બાજુમાં જે હેઠો ઈ વાટે, કારણ કે વાંથી કાલે પાછી બેક મોટેલું થઈ જાય ને એટલે આજે ઈ કોરને જ ગા. ને એક બધાને રિક્વેસ્ટ કરાય દિલથી કે હમણાં બધે થોડોક સપોર્ટ મારો, બરોબર. આપણું જૂનું ચેનલ પણ ગયું હતું કે જેમાં 20,000 આજુબાજુ 20,000 પૂરા થવા આવ્યા હતા સબસ્ક્રાઈબર, ખાલી 1000 જેવું જ ઘટતું હતું. તો એ તો આપણું બહુ ઝાઝા ટાઈમ પહેલાં ગયું ગયું ને પાછું આપણે ફરીથી એકડે એકથી શરૂઆત કીધી હતી, તો જોઈએ એવો સપોર્ટ નથી જડતો હજી આ ચેનલમાં. કંઈક 52% લોકો એવા છે કે જે એમને એમ જોવે છે, સબસ્ક્રાઈબ નથી કીધું ચેનલને. તો મારે યાર બધાને દિલથી રિક્વેસ્ટ છે, બધા સબસ્ક્રાઈબ મારો, ઠોકો જલ્દી જલ્દી. અને આપણે પેલા 20,000 આપણી ગાના છે આપણા જૂના ચેનલમાં સબસ્ક્રાઈબર, એના કરતાં ડબલ આવવા છે. 20ના ડબલ કરીએ કેટલા થાય? 40, 50. વહેલારામ વહેલારા પુગાડી દો. હજી આપણે યાર 10,000માં ફાફા હે, આપણે કાં ના 20,000ના તો સપના જોઈએ. હજી આપણે 10,000 થવામાં ઘટે, એમાં ધીરે ધીરે ભેગા કરવા જોઈએ, તાર માંડ 10,000 સબસ્ક્રાઈબર થાય. તો યાર મારો બધે સપોર્ટ, બરોબર. એમાં પછી અહીંયા ઢીલપ ન દેવાની હોય. અહીંયા અટાણે વાતાવરણ એકદમ નેચરલી થઈ ગયું કે એટલે હજુ તડીકો હોય ને આગળ સાટા આવતા હતા, બાકી તો ગરમી તો હે પુષ્કળ. ને આગળ પપ્પા વહી પેલા આપણે પપૈયા વાત આપણે કાલે કાઢી નાખ્યા બે ઉતાઈ, ને આ એક ઉતોય કાઢી નાખ્યો, કારણ કે હળે ગાતા પાણીમાં એટલો મેં વરી ને એટલે હેઠથી હાવ સડો બેહે ગયો હતો, તો એ કાઢી નાખ્યા ને પાછા વરે નવા ત્રણ વાવ્યા ને પાછા વા એટલામાં આગળ લગભગ જવાના હે વાવવા. તો જઈ હું તો થોડોક વિડીયો આપણે શૂટ કરતા આવીશું. બાકી પપ્પા જવાના હે કાલે જુનાગઢ, તો એ અટાણે ગામમાં આ બધી સેટ કરાવવા કરાવવું છે ને મીરા જ કરાવીને જાઓ, ફૂલ વધે ગયું બધું. ચાલો મમ્મીને વાટે લીધું હોય જો મોટલી ચડાવી દઈએ. હવે છે તો વાટે ને તો વટાણું એ વાં વાટે. આ આપણી ભાઈ પાછા પપૈયા 1, 2 ને 3 ને એક જો વાંતે કાઢી નાખ્યો. એ આપણો ફુદીનો એટલો કંઈક જ રહ્યો. તમે જૂના પહેલેથી બ્લોગ જોતા હોય ને તો આપણે ફુદીનો તો જાય એટલામાં એવું બધું હળે નીકળે ગયો જાય ને પાડું છે ને એ હળવા માંડી બધી. એ એટલો કંઈક રહ્યો, એટલો કંઈક રાખ્યો આપણે કારક સામાન આન તેને નાખવા થાય. ફાઇનલ આપણો હાથે પપૈયો નીકળી ગયો. એવા બે હે, આમાં ઠેકાણું નથી, વાંથી હળે ગયો હકની ઘડિયું હોય નહીં કંઈ. આમાં તો એક હે પણ આ કઠોર જેવો થઈ ગયો હાવ, કંઈ બહુ વખાણ્યા જેવું નથી, આપણે બહુ ખોટી તારીફ ન કરાય. બાકી જાવ મસ્ત મજાનું વાતાવરણ હે, આજ થોડુંક દી દેખાણો તડકા જેવું.
આખો રહી સેમ, બાકી તો તડીકો તો દેખાણો ને તમારે જરાય. ને આ જો હમણાં છે ને કોમેન્ટ બહુ આવે કે નિલેશભાઈ તમારા પપ્પા ક્યાં ગયા, પપ્પા ક્યાં ગયા વ્લોગમાં, પહેલાં પેલા વ્લોગમાં નથી આવતા. તો એને જરાક હરમાય કાં બોલે ન હોય કેમેરા સાંભળું એટલે ઓછા આવે વ્લોગમાં. તો એ હું ટ્રાય કરી હવે ડેઈલી આવે વ્લોગમાં, તો કાં જરાક ડેઈલી પ્રેક્ટિસ થાય ને તો આપણે યાર ભરે જાય, વાંધો ન આવે. આપણે તો એવું કંઈ ન હોય, ગમે ને જે આ કેમેરો ખોલે આપણે બિંદાસ રીતે બોલવાનું ચાલુ કરી દીધું, આપણે હરમ બરમ ન આવે, હરમ કીવાની કરવાની કંઈ એવું હતું. બાકી હરમાય ને એટલે ન આવે, ઓછા આવે, બાકી બીજું કંઈ કારણ નહોતું. ને આજે આ ખેતરમાં થોડીક દવા છાંટવાની બાકી રહી ગઈ હતી ને એ ફાઇનલી છટાઈ ગઈ છે, બરોબર. કારણ કે હું હે ને દવાને જ છાંટતો, મારા પપ્પા છાંટે, કારણ કે એનું એક રીઝન હે, કારણ હે, કારણ કે મને હે ને એલર્જી હે દવાની, ખબર નહીં કામ હોય. હું દવાના પંપ વાહે ચડાવવાના એટલે આખા ટૂંકમાં આખા શરીરમાં ખંજવારી ઉપડે ને ઢીમકા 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 થવા માંડે ને પછી એમાંથી ફોડા જેવું બહુ ઓલું બને ને પછી એ ફૂટે. એટલે હું હે ને દવા છાંટે જ નથી થકતો. મેં કોઈ દી પંપ જ નહીં ચડાવી હોય, એક જ ફેરે ખાલી એકથી બે ફેરે જ છાંટી હતી, પણ પાછા હેરાન થઈ ગયા હતા, લેવા ન કરી દેવા. તો હે ને આપણે દવા છાંટતા જ નથી. ને જ્યાં આપણી ચોખ્ખું કરી નાખ્યું બધું, આ ડૂસો બધું છે ને ભેગો કરે ને એ આપણે ઓલી નદી જાય છે ને એમાં નાખવાનો છે. એટલે એમાં એટલે મીન્સ કે પાણીમાં નથી નાખવાનો, બટ નીચે પાણી ત્યાં કોર નાખવાનો હોય. તો આપણે જરાક વેશમાં વેશમાં ભાષા બદલાવી, એના ઉપર કોઈ નોટિસ ન કરતા, ધ્યાન ન દેતા, કારણ કે આપણે રેગ્યુલર એવી ભાષા ન બોલીએ, આપણે દેશી ભાષામાં જ મજા હે જી હે ઈ. ને એ આગળ આ વાવા દેવાના હે પોપિયા, તો આગળ વાઈ હું તો થોડોક લુક શૂટ કરી લઈ હું. બાકી આ ડૂસો હે એની નાખેવીએ ને પહેલાં તો ખડ ભરાવીએ, માઈ વાટે લીધું હતું, પછી બીજું કામ કરીએ, નકર ખડ ભરવાની જાય ને તો આગળ થોડોક રેડિયો શોખ આવે ને એ પહેલાં ભરે ભાઈ. જ્યાં અમારા સકલીઓ છે ને માળા બનાવે, જો આજે તમને લીલા લીલા દેખાય ને ગ્રીન કલરમાં આખા, એ નવા બનાવે. એક ને આપણે જોઈએ કે એની જુઓ ચકલીની હે ને નો હોય હાથ કે કંઈ, બરોબર. તો એ એના મોઢેથી હે ને એક એક દારખી લેવે ને જ્યાં માળામાં ગોઠવતી જાય ને માળો બનાવતી જાય. જો જે બે ત્રણ આવ્યું પાછી લઈને જવો એને મોઢામાં હે એવી આગળ હે ને એની રીતના ગોઠવતી જાય ને એ કરે કરે ને આખો માળો બનાવે. આ તો જે માળાની શરૂઆત છે. હવે જો ઓલી ચોટલી જેવું હે ને ત્યાંથી માળો બનાવવાની શરૂઆત કરે છે, બહુ મોટો બનાવે. આપણે આગળ જાય અહીંથી બનાવવા જઈએ ને તો આપણાથી ન બને. ને આ જો આ કઈ રીતના બનાવ્યું, 1 2 ને 3, આખો અલગ એન્ટિક પીસ છે.
જો આ મસ્તીનો હે, આ શરૂઆત, આ ઝીણકો હે. પછી ઓલા જે આ બધા બનાવે ને આ ત્રણ, એ મોટા બનાવી. જ્યારે આખા મોટા બની જાય ને ત્યારે આપણે પાછો થોડો વ્લોગ શૂટ કરી લઈએ. એટલે આપણે બનાવવા જઈએ ને તો આપણે તો કોઈ હિસાબી ન બને. આપણે તને કે ભગવાન હાથના પગોને બધું આપ્યું, પણ આવો ન બને. પણ એક ને એક પ્રકારનો ટેલેન્ટ છે ચકલીમાં, એવું ખબર નહીં કઈ રીતના હોય, મોટેથી જ આખો માળો બનાવે. તે અમે હે ને ભરપૂર સ્ટોક કરી દીધો છે અમારા ખડનો. આ કર છે બારું.
નીલેશભાઈ હતા હો વાટવા, ઈ ગોતો વાટવા.
હે?
નિલેશ ગોતો.
આજો નથી ગો.
વાટે ને ઓછલા વારે લીધા, મારો વારો સડ્યો દાંતડી લે.
કાયમ મજા, આજે એક દીત નથી ગો.
મરે ગયું વાટે વાટે ને હાવ થાકે ગઈ. કેટલે એક શેકાર જબ્બર ભારે બા બરુની ને એક ઓલું ઝીણું ખડ એકલી વાટ્યું. એક એમાં દાઢીને બાલ કરાવવા ગુંતું, એક આમાં ફાટ્યું તું કેમેરો લે ના.
આ તો
રોટલા વાર્યા ત્રણ નિલેશભાઈ.
કાલે અમારે હાવ પૂરું થઈ જાય. અમારે તો કંઈ નહીં વધે, એટલું હજી ભેગું કીધું નહીં.
લેવા કાં વાઢીએ ને.
અમારે ખાવાના કામ મો થોડા.
મેં અંધાર્યો જવા લ્યો માથે.
હા, કરવાર મેં અંદર વાદરી જા. તો હેલો મિત્રો, આપણે આજનો વીડિયો આવું રાખીએ, પાછા મળીશું કાલે. તો બધે ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. બાકી યાર દિલથી રિક્વેસ્ટ છે, સપોર્ટ મારજો, જેને સબસ્ક્રાઈબ ન કીધું એ કરી દીજો. અને મળીશું કાલે. તો thank you for watching, bye bye, જય માતાજી, ટેક કેર.